Hey guys, welcome back to my channel Mansi Shah vlogs. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજનો વ્લોગ મેં સાંજથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારથી બધા લેટ ઉઠ્યા હતા, કારણ કે આજે મારા હસબન્ડની રજા હતી, શનિવાર હતો આજે, એટલે એટલે બધું રહ્યું નહીં કંઈ ટાઈમે કરવાનું. તો મેં કીધું ચલો સાંજે કંઈક જઈએ, તો હું સાંજથી જ વ્લોગ બનાવીશ એમ. તો અમે વિચાર્યું છે કે મેર પડશે તો, કારણ કે અત્યારે કાંકરિયા કાર્નિવલ અમારે અહીંયાથી પચીસ ડિસેમ્બરથી ચાલુ થઈ ગયું છે, પણ અત્યારે એ બધું કહે છે કે બહુ જ ભીડ હોય છે ને અત્યારે આ સમયે નાના છોકરાને લઈને ના જ. આમ તો આમ તો બપોરથી જામી જાય છે ભીડ, પણ જોઈએ, કારણ કે રસ્તામાં આવે છે, તો મેર પડશે તો અમે ત્યાં જઈશું, ગોલુને થોડું એન્જોય થઈ જાય એવી રીતે. નહીં તો પછી વિચાર્યું છે અમે મારા ભાભીને ઘરે જઈએ છીએ. એ મારી બે છોકરીઓ ત્યાં, એટલે મારા ભાભીની છોકરી, મારી ભત્રીજી, બે બિચારી બીમાર છે, એટલે મેં કીધું મળતી આવું, અને આમે દિવાળીના ગયા નહીં તો મળતે મળતા આવીએ એમ, અને એ એ બહાને બેસીશું બધા એમ કરીને વાતચીત થશે એમ. તો જોઈએ, ચલો આગળનો બ્લોગ કન્ટિન્યુ રાખીએ, શું થાય છે. તો અમે તૈયાર થઈ ગયા છે ને ગોલુ? કોના ગલે જવાનું? બોલો બેટા, કોના ગલે જવાનું? બોલો બાબુ.
તીતીને ગાડી.
તીતીના ગલે. હા, મજા આવશે ને બાબુ? મજા આવશે કે બાબુને?
હમ.
હમ હમ હછો. ચલો ચલતે. જય જિનેન્દ્ર કહી દો નાની. જય માતાજી. દાદાને કહી દો.
મારો હું લાવી મારા માટે?
શું લાવીશ એમ કે છે?
મારા માટે હું લાવી? આઈસ્ક્રીમ નહીં ભાવતો ઠંડી.
આઈસ્ક્રીમ. લાઈટ બંધ કરીને આવ. ચલો. હમ
ગુંગા નાકમાં.
ગાડી. ચલો ચલો, ક્રોક્સ પહેર લો, ક્રોક્સ પહેર લો. બૂટ હતા ના પહેરે બેટા, તો પછી તને દુખશે હો, ત્યાં ચાલવાનું બહુ છે. પછી ખબર તે દિવસ તે કીધું તું કે મમ્મા મને તો દુખતું તું ચાલતી હતી ને તો. બેટું ચાલ આગળ જઈને આપણે પહેરીએ. ઓકે, જો બધા જોવે છે કે મમ્માનું નહીં માનતી કે દાઈ દીખી છે ને મમ્માની. પછી તને દુખે છે ને, પછી બૂટ તું કાઢી દે છે. એના કરતાં છે ને ક્રોક્સ ઇઝી છે, ફટફટ નીકળી જાય. હા, ક્રોક્સ પહેર લો. ચલો, ગુડ બચ્ચું. જો આંગળી ના આવે. Very good. હા દાદા, લો ચલો પહેરો પહેરો. ના, એ લોક પર નીકળી જશે ખબર ને? ચપ્પલ ક્યારે પડી ગયા હતા? કર.
ચપ્પલ લેકે આए.
ચપ્પલ દેખાય બાપા. હા બસ.
આવું ચપ્પલ પહેરી જતી હતી.
ક્યાં
આ આ વાળી છે લખસાવું લખવાનું લખવાનું આવું પહેરી જતી હતી.
ક્યાં ગઈ હતી? હે, કોણ ગયું તું?
મેં
ક્યાં?
આ મેં ઘરે.
એ આગળ કર, પગ પગ આગળ કર. એ શાબાશ. કઈ ગયા પપ્પા? કઈ ગયા પપ્પા? જલ્દી
કેટલા? અઢીસો રૂપિયા ફિક્સ. હા રાઈટ.
થોડો ઓછા કરો ને.
હા, ઓછા.
થશે થશે, કરો ઓછા. ગોલું કયું જોઈએ તારે બેટા? આ પિંક વાળું જોઈએ એને. આવાયું કયું જોઈએ? પહેરાઈને જોવો તો એને કેવું લાગે. ગોલું આમ આગળ અજવાળામાં જા, આમ મમ્મા સામે જો, કેવું લાગે ગોલું?
રાધાભાઈ.
થાય છે જોતા? હા હા, લો આમાં. વાવ, સ્પેશિયલ ગોલુ માટે ઊભા રહ્યા, એને જોયું તું તો ચલો લઈ લઈએ એમ કરીને. અહીંયા કેળાની વેફરો લાઈવ થાય છે, જો
હેલો,
ગરમા ગરમ,
સુપરમાં કેટલા? અઢીસો ફિક્સ. હા,
મજા આવી જાય.
એને
પહેરી બેટા, પહેરો. ક્યાં આયા આપણે ગોલુ? ગોલુને તો મજા પડી ગઈ.
હા
પીઝા ખાવા આવ્યા છે ને ગોલુ? પીઝા ખાવા.
હા.
ગમે, બહુ ગમે. સાચું.
સો પીઝા ખાવા આવ્યા છે, ખાઈને પછી જઈએ. ગોલુને પપ્પાને ઈચ્છા હતી આજે પીઝા ખાવાની, તો પીઝા ખાવા આવ્યા છે. અહીંયા અનલિમિટેડ સારું હોય છે, અમે અહીંયા જઈએ અનલિમિટેડ ખાવું હોય તો. ઓપન જ છે ને? હા, આપણે જ છે ફર્સ્ટ. ગોલું, એટલે ફ્લેશ ચાલુ થઈ ગઈ. ગોલું.
સેમ પ્રોબ્લેમ અહીંયા એવું છે કે અહીંયા બી મ્યુઝિક વાગે છે, તો ફરીથી મારે વોઇસ ઓવર આપવું પડે છે. અહીંયાથી અમારે રિંગ રોડ દેખાય છે સીધું, એટલે ખાતા ખાતા આપણે બહારનું બી જોઈ શકીએ એન્ડ મજા આવી જાય એમ. અમે કેટલા ત્રણ વર્ષથી અહીંયા જઈએ છીએ અને મજા આવી ગઈ. પિઝાનો હું વીડિયો નહીં લઈ શકી, કારણ કે આવું થતું તો પછી હું વીડિયો કેવી રીતે લઉં એમ. અને અહીંયા બધું ફૂડ તમને મળી જાય, સલાડથી માંડીને બધું જ, મંચુરિયન, નૂડલ્સ ને બધું એમ, શાક, રોટલી, દાળ, ભાત, પુલાવ, પાઉંભાજી, બધી આઈટમ અહીંયા છે અને સારામાં સારું મળી રહે છે. હું કંઈ પેડ પ્રમોશન નથી કરતી, હું મારા મનનું કહું છું. જે મને સારું લાગ્યું એ હું તમારી સુધી પહોંચાડી રહી. તમારે તમે બી વસ્ત્રાલ આવો તો આ જગ્યા છે શાંતિ રેસ્ટોરન્ટ કરીને, ત્યાં તમને સરસ મજાનો અનલિમિટેડ મળી જશે. Just try it. હે. સો અહીંયા અમે નૂડલ્સ ખાઈ રહ્યા છે, એટલે બધું એક એક વખત હું બધું ટેસ્ટ કરું છું, એક ખામટું બધું કશું લાવતી નથી. આના પછી પીઝા સ્ટાર્ટ થવાના. ગોલુએ તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી. હું પૂછું છું, ગોલું કેવું લાગ્યું? પછી ગોલુ આવી રીતે મને <laughs> બતાવે છે, મમ્મી મસ્ત લાગ્યું એમ કરીને. એમ પપ્પાને કહે છે, પપ્પા આમ કરો, એમ પપ્પા આમ કરી કરે. એમને થોડું એ થોડા શાય ટાઈપ છે, બહુ આમ એ નથી એમ. હું જેમ એટલી બિંદાસ છું ને એ થોડાક છે શર્મિલા એવું છે. અને ફૂડ સારું હતું. અમે પહેલેથી અહીંયા જઈએ છીએ. એન્ડ બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક બહુ આવતું હતું, એટલે મેં છે ને અહીંયા વોઇસ ઓવર આપી દીધો છે, પછી ખોટું કોપીરાઇટ આવી જાય, એટલે મેં અહીંયા વોઇસ ઓવર આપ્યો છે બધું. તો પછી બાકી બધું સરસ હતું.
ગોલુ, મજા આવી? હે ગોલુ?
સારું હતું. જસ્ટ ખાઈ નીકળ્યા છે. હવે મારા ભાભીને ઘરે જઈએ છે વાસણા. અમે એવી રીતે રહીએ છીએ ને કે વચ્ચે સાબરમતી, એક અમદાવાદનો છેડો વાસણા અને બીજો છેડો વસ્ત્રા, એવી રીતે. ગોલુ, ગોલુ બાઇક પર બેસી બેટા. પ્રકાશ, તમારી એચડીએફસી બેંક, તમારી એચડીએફસી બેંક. ગોલુ નહીં. અનુપમ બ્રિજ ચાલુ થયો. કાંકરિયા હવે નજદીક જ છે, પણ વિચાર્યું છે કે નથી જવું કારણ કે હવે પાસે. ગોલુ કેમ કાઢ્યું? પપ્પાને કહો પછી પહેરી રાખો. જો ફોક્સ દેખાય છે કાંકરિયાનું? આ સાઈડ આજે ફોક્સ પડે છે ને કાંકરિયાનું છે, કઈ સુધી છે જોઈ શકો છો. આ અનુપમ બ્રિજ છે. ગોલો ગોલો, આમ જો પપ્પા, આમ જો કેમેરો, આમ આમ.
હેલો દોસ્તો,
લાઈક નાસ્તા કે છે. એને એક ચેનલ છે ને, યુટ્યુબર છે, નાની ઉંમરમાં જે યુટ્યુબર બની ગયા એમ, લાઈક નાસ્તા કરીને, તે જોવે છે યુટ્યુબ ઉપર અને એમાંથી સારું બધું જાણવા મળે છે. ખામ એમ ફોકટની ચેનલ નહીં, સારું જાણવા મળે છે. અમુક ચેનલો હોય છે કે એ નથી જોવા જેવી. જો આ હવે આ કાંકરિયાનો આખો રોડ આવી ગયું કાંકરિયા. આ બધું તમને લાઇટિંગ વાઇટિંગ બધું જોવા મળશે. જો દેખાય છે ને ફોક્સ, ફોક્સ દેખાતો હશે તમને. જો આ ટ્રાફિક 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 છેક સુધી ટ્રાફિક સર યાર. પબ્લિક તો જોવો. એટલે અમે જે ડિસિઝન લીધું હતું કે નથી જવું, કારણ કે આ સાઈડ પાર્કિંગ છે, પાછળની સાઈડ જો પાર્કિંગ છે ને. અહીંયા ગેટ, I think gate કયો છે અહીંયા કાંકરિયાનો? I think one હશે, I think. તમે જોઈ રહ્યા છો, આવી ગયું કાંકરિયાનો ગેટ. પબ્લિક જ પબ્લિક છે ભાઈ.
જો આજે બંદોબસ્ત છે, પબ્લિક પબ્લિક પબ્લિક, બાકી આ ટ્રાફિક. એટલે જે વિચાર્યું તું બરોબર જ વિચાર્યું તું અમે કે અત્યારે નથી જવું પડે ને કકડા છે. અને ગઈ વખત બી અમે આવ્યા હતા ને અહીંયા, તો અમને રિક્ષા, અમે રિક્ષામાં આવ્યા હતા, રિક્ષા પાર્ક કરવાની જગ્યા અમને નથી મળી, બહુ જ ફર્યા એમ દસ મિનિટ તો અમે ગોળ ગોળ જ ફર્યા છે. એટલે આવું તો છોકરાઓને સાથે લઈને આવો, લાવતા હોય તો સાચવીને આવજો અને ધ્યાન રાખજો. બીજું તો શું.
ગાડી થઈ ગંદી.
જો રાઈટ્સ દેખાય, રસ્તા પરથી જ દેખાય છે ને. આ જો, આ રહ્યું જો સામે, આ જો. હા હા, ઝીબ્રા નથી, જીરાફ છે, જીરાફ. આપણે અહીંયા આવીએ છે ને ગોલું લઈને આવીએ ને ગોલું ને, માં ગોલું નહીં લઈને આવીએ મહિનામાં એક વખત તો આંટો હોય છે ને ગોલું આ કાંકરિયાનો, હે ને બેટા? આમ જો સામે બધાને કહો મજા આવે ને કાંકરિયામાં, મજા આવે? હા, આ જો આવી ગયું.
પપ્પા, મેરે પપ્પા.
જુઓ પબ્લિક જુઓ ખાલી. આ નોર્મલ જ્યારે અમે આવીએ છીએ ત્યારે આટલી નહીં હોતી. અને અમે ટાઈમ જ એવો ફિક્સ કરો, જ્યારે બી આવવું હોય ને તો અમે નવ વાગે જ આવીએ, એટલે પબ્લિક ઓછી થઈ જાય છે ત્યારે. અને દિવસથી લઈને તમે સવારથી લઈને સાંજ સુધી તો હોય જ છે, સાત આઠ વાગ્યા સુધી પબ્લિક તો ખાસી. અમારું અમદાવાદ તો જ જગમી ઉઠ્યું છે. અરે વાહ, અરે વાહ, વેરી નાઇસ. કેટલું મસ્ત લાઇટિંગ છે ગોલું. હા, વાવ, કેટલી મસ્ત લાઇટિંગ છે. જુઓ તમારું અમદાવાદ. હા જો તો જો, આ હા હા હા, અમે આવી ગયા છીએ તનુ દીદીના ગલે. ગોલુ કોના ગલે આયા આપણે? ગોલુ,
કેમની આટલી પાછું આવું
નીલ નીલમ મામા ગલે જવું છે.
ક્યાં ગયા? થઈ ગયા.
કઈ ગયા ભાઈ? અંદર છે.
એ કંઈક બનાવો, કર કંઈક બનાવતો લગા. ચા બનાવતો કર, કંઈક બનાવતો લાગે.
ચાલુ જ હોય. રવિવાર જ રજા.
કાકા અમાર
લાય મારું આ. મને ચમચી આલ.
પેલા ગોરી કરીને પછી હો ગોરી કરો.
ચમચી પહેલા.
હવે એમાં શું ચમચી છે?
ના, પહેલા આપીશ.
હમણાં પેલા ગોરી કર.
તીતુ, તીતુ, જો જો આમ. મારું નામ શું છે? તિથિ નામ છે, તિથિ. અ બસ.
પકડ.
પૂરું પીવાનું.
હમ પીવે છે. દબાવે ને એટલે આવે પાણી. એમને મેં આવતું જ હોય છોકરા.
ગોલું, તું પણ આવી રીતે દૂધ પીતી હતી, બોલ. આવું બાટલીમાં છે ને દૂધ આપી દે ને તો પી લે પછી આવી રીતે. તું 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 તું
શું થયું?
શું થાય? તન્યા, બાય બેટા. હવે આવવાનું પિયાંગ ઘરે? હે, આવીશ ને? પાક્કું પાક્કું? કે ખુશ થાય છે દીદી પીવડા, કેટલી ખુશ થાય છે. એમાં દીકી, એમાં દીકી, હે.
આનું પાણી આવે મોઢામાં.
હવે કેટલા વર્ષોનું તરસી એવું કરતી થયું.
એને મજા આવે છે, ગોલું પીવડાવે છે એટલે.
એ એને બહુ નાના છોકરાને તો બહુ ગમે છે.
બસ બસ, હવે બાય કહી દો. હા બેટા.
અરે, અરે, ઓર પીવો.
ઓર પીવું છે, ઓર પીવું છે.
ફેક કરાયો છે મમ્મી.
હા.
ફેક હશે.
આજો હે ટીટી ટીટી.
અલે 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 અલે.
પી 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 પી.
<laughs>
દસ દસ લાખ.
ઊંચું તો કરે ને, આવું તો જોઈએ નહીં, ઊંચું કરતી નહીં.
પણ હવે એકવાર પી લીધું એણે, હવે મસ્તી ચાલી રહી છે.
પેલી મજા આવે પાછી. હા, મસ્તી. બાય બેટુ, બાય બાય. તના તન્યુ,
એ મોજા પહેર્યા છે?
તનુ, ટાટા કરો.
Bye bye.
હાય હાય.
ટાટા ટાટા ટાટા.
<laughs> કુકલી, ચપ્પલ પહેલો હેડો, લોક કરજો બેટા.
ચપ્પલ પહેર.
તમારો વિડીયો આવે પછી જોઈશ.
એ એ એ મારે નહીં વિડીયો ઉતારવાનો.
તો હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. બસ, આજનો બ્લોગ અહીંયા સુધી. મળીએ કાલે. I hope તમને બધાને ગમ્યું હોય તો બસ આવી રીતે સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખૂબ બધો પ્રેમ આપજો. બાય, રાધે રાધે.